જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ગોળમાં અડદિયા બનાવીશું. એકદમ હેલ્થી અને પૌષ્ટિક તત્વોથી ભરપૂર એવા ગોળમાં અડદિયા બનાવીશું. એકદમ સહેલી રીત અને એકદમ સરસ અને ફટાફટ બની જાય એ રીતના હું બતાવીશ. આપણે એકદમ સરસ હેલ્થી અડદિયા બનાવવા માટે મેં અઢીસો ગ્રામ અડદનો લોટ લીધો છે. આપણે કરકરો લેવાનો છે. જો તમારી પાસે દાળ હોય તો તમે મિક્સરમાં પણ કરકરી દળી શકો છો. અને આપણે અઢીસો ગ્રામ ગ્રામ ગોળ લીધો છે અને અઢીસો ગ્રામ ઘી છે, સો ગ્રામ ટોપરાનું છીણ છે તે છે અને સો ગ્રામ આપણે ગુંદર છે. આપણે કણી ગુંદ આવે છે તે ક્રશ કરી લીધો છે. અને આપણે બે મોટી ચમચી આપણે અડદિયાનો મસાલો તૈયાર આવે છે તે છે, તો કોઈ પણ દુકાને ઇઝીલી તમને મળી રહેશે. અને આપણે પચાસ ગ્રામ કાજુના કટકા લીધા છે, પચાસ ગ્રામ બદામ અને પચાસ ગ્રામ કિસમિસ અને આપણે પચાસ ગ્રામ સૂંઠ પાવડર લીધો છે. આ રીતના આપણે એકદમ સરસ અને સહેલું માપ તમને ફટાફટ યાદ રહી જાય એ રીતના મેં તમને ઈઝી માપ બતાવ્યું છે. આ રીત આ માપથી બનાવશો તો પહેલી વાર બનાવતા હશો તો પણ એકદમ સરસ પરફેક્ટ માપ સાથે સરસ થશે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. આપણે ધાબો દેવા માટે ગરમ દૂધ મૂકી દીધું છે. ચાર મોટી ચમચી લીધું છે અને તેમાં એક ચમચી આપણે મોટી ઘી નાખીશું. આપણે એકદમ સરસ ગરમ થવા દેશું, એટલે આપણે ધાબો દેશું તો આપણો લોટ ફૂલી સરસ જશે. હવે આપણે જાડા તળિયાવાળું વાસણ લીધું છે, તેમાં આપણે જેમાં આપણે શેકવાનું છે તેમાં જ આપણે લોટ નાખી દેશું. આપણે ઘી ને દૂધ સરસ ગરમ થઈ ગયું છે તે આપણે આમાં નાખી દેશું. આપણે ગરમ હોય છે તો પેલા હાથ વડે નહીં અડીએ, આ રીતના આપણે સરસ મિક્સ કરી દેશું. સરસ હથેળી વડે આ રીતના કણીયા કણીમાં આપણે મોણ થઈ જાય એ રીતના આપણે મોણ દઈ દેવાનું છે. હવે આને આપણે દસ મિનિટ માટે આ રીતના આપણે દબાવીને રહેવા દેશું, એટલે એકદમ સરસ આપણો લોટ ફૂલી જાય.
ઢાંકીને રહેવા દેશું. એ દસ મિનિટ થઈ ગઈ છે. એકદમ સરસ આપણે લોટ ફૂલી ગયો છે. આ રીતના આપણે સરસ મોણ દેવાનું છે. હવે તેને આપણે બાજરાની ચારણી વડે ચાળી લેશું. આપણે એક વાસણ લેશું, તેમાં આપણે ચાળી લેશું. આપણે સરસ લોટ ચડાઈ ગયો છે. આ રીતના દાણેદાર આપણો લોટ થવો જોઈએ, એટલે એકદમ દાણેદાર આપણા ગોળમાં અડદિયા બનશે. આપણે કોઈ પણ જાડા તળિયાવાળું વાસણ લઈ લેવાનું છે. મેં ઘી ગરમ કરી લીધું છે. આપણે ઘી નાખી દઈશું. આપણે જે લોટ તૈયાર કર્યો છે મોણ દઈને તે પણ નાખી દઈશું. બધું સરસ મિક્સ કરી દઈશું. આ રીતના આપણે સતત હલાવતા રહીશું. આપણે થોડોક સમય થશે એટલે ઘી એકદમ છૂટું પડી જશે. આપણે સરસ શેકાવા માંડ્યો છે. પચાસથી સાઠ ટકા જેવો શેકાઈ ગયો છે. આ સ્ટેપ ઉપર આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરવાના છીએ. તો આપણે તેમાં એક મોટો ચમચો મલાઈ નાખીશું. મલાઈ નાખીશું એટલે એકદમ મસ્ત આપણે પોચા રૂ જેવા મોટા મૂકતા જ પીગળી જાય તેવા આપણે ગોળવાળા અડદિયા બનશે. એટલા માટે આપણે મલાઈ નાખશું અને આપણે માવો નહીં નાખીએ તો પણ ચાલશે. માવા વગર પણ આપણે માવા જેવા ફ્લેવરવાળા બનશે. આપણે મલાઈ નાખીશું એટલે એકદમ સરસ મલાઈ. જો તમારા ઘરમાં મલાઈ ન હોય તો તમે દૂધ પણ નાખી શકો છો. આ સ્ટેપ ઉપર દૂધ નાખવાનું છે એટલે એકદમ સરસ અને પોચા રૂ જેવા રહેશે આપણે અડદિયા. અને ઘણાને પ્રશ્ન થતો હોય છે કે સાત આઠ દિવસ થાય એટલે અમારે કડક અડદિયા થઈ જાય છે. જો આ રીતના કરશો તો તમારો જરા પણ કડક અડદિયો નહીં બને. આપણે સરસ શેકાઈ ગયો છે. હવે આપણે ગુંદર નાખી દઈશું. ફરી પાછો આપણો શેકવાનો છે એટલે આપણે આ રીતના ગુંદર નાખતા જાશું ને હલાવતા જાશું. એકદમ સરસ ફૂટી જશે આપણે આમાં. જો તમારે આખો નાખવો હોય તો આપણે પહેલાં ઘીમાં તળી લેવાનો છે. મારા ઘરમાં આખો નથી ખાતા એટલે હું આ રીતના બનાવું છું. એકદમ સરસ આપણે ફૂલી જાય છે. બધું ઘી એબ્ઝોર્બ કરી લેશે. આ રીતના એકદમ સરસ ફોડી લેવાનો છે ગુંદ.
આપણો ગોળવાળો અડદિયો જેમ લાલ હશે તેમ આપને મજા આવશે ખાવાની. હવે આપણે આમાં ડ્રાય ફ્રૂટ્સ નાખી દઈશું, બદામ, કાજુ. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. કિસમિસ, સૂંઠ પાવડર, અડદિયાનો મસાલો, આ બધું સરસ મિક્સ કરી દઈશું. હવે આપણે ગોળ નીચે ઉતારી નાખવાનો છે, ઉપર નથી નાખવાનો અને પાઈ પણ નથી લેવાની. જો પાઈ લેશું તો આપણે અડદિયા કડક થઈ જશે. હવે આપણે નીચે ઉતારી લેશું આને. હવે આપણે ટોપરાનું છીણ છે તે નાખી દેશું અને ફરી મિક્સ કરી લેશું બધું. હવે આપણે ગોળ જે લીધો છે તે નાખી દેશું. આપણે એકદમ ખમણીને લેવાનો છે એટલે આપણે ફટાફટ ઓગળી જાય. આપણે ઝાઝી વાર માટે આમાં રહેવા દેવાનું નથી, એટલે આપણે ખમણેલો ગોળ હશે તો ફટાફટ ઓગળી જશે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણે ગોળ ઓગળી ગયો છે. હવે આપણે એક થાળીમાં કાઢી લઈશું. હવે આપણે તો અડદિયા બનાવીશું. જો તમારે પીસ પાડવા હોય તો આમાં દબાવીને ઢારી દેવાનો છે, પણ હું અડદિયા બનાવવાની છું. હવે આપણે અડદિયા બનાવીશું. કોઈ પણ તમે બીબું લઈ શકો છો. બીબામાં આ રીતના આપણે ભરીને એકદમ સરસ તમે હાથ વડે પણ બનાવી શકો છો, પણ આપણે બીબાથી બનાવવા હશે તો એક સરખા મસ્ત બનશે. આ રીતના બધા બનાવી લેશું. આપણે બધા અડદિયા વળી ગયા છે, એકદમ સરસ અને ખાવાની પણ મજા પડી જાય તેટલા મસ્ત એકદમ સરસ કલર આવી ગયો છે અને તૈયાર થઈ ગયા છે. આ રીતના જરૂર એકવાર ટ્રાય મારજો. પહેલી વાર બનાવતા હશો તો પણ એકદમ મસ્ત બનશે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.